તો બીજી તરફ લાલગેટ પોલીસે શાકીર હુસૈન લાખાણીને ત્યાં રેડ કરી હતી આરોપીને સાથે રાખીને તપાસ કરવામાં આવી હતી મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી પાસે અત્યારે ઘણી બધી અરજીઓ એ રીતની આવેલી છે કે જેની અંદર અમુક આરટીઆઈ એક્ટિવિસ્ટ બનીને બધી માહિતીઓ મેળવી અને ખંડણીઓ ઉઘરાવાનું કામ કરે છે તો છેલ્લા આઠ દસ દિવસની અંદર સુરત શહેરની અંદર પચીસ કરતાં વધારે આવા ખંડણીના ગુનાઓ દાખલ થયેલા છે જેની અંદર ગઈકાલે કતારગામ પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો અને ચોક બજારની અંદર બીજા બે ગુના આ રીતે ખંડણીના દાખલ કરવામાં આવેલા છે જેની અંદર એક આરોપી છે જે મિતેશ જરીવાલા એને કતારગામ પોલીસે અટક કરેલો છે અને આ મિતેશ જરીવાલા ને અગેન્સ્ટમાં ચોક બજાર પોલીસ સ્ટેશનની અંદર પણ ગુનો દાખલ કરેલો છે જે કતાર ગામની અંદર છે તેને ખંડણી માંગીને વીસ હજાર રૂપિયા ફરિયાદી પાસેથી પડાવેલા હતા અને ચોક બજાર પોલીસ સ્ટેશનની અંદરથી દસ હજાર રૂપિયાને પડાવેલા હતા બંને ફરિયાદી પોલીસનો કોન્ટેક કરતા તેમની ફરિયાદ લઈ અને મિતેશ ની અટક કરવામાં આવી છે એ સિવાય ચોક બજાર પોલીસ સ્ટેશનની અંદર એક અન્ય ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં અભિષેક વોરા કરીને ઈસમ છે જેની ની અંદર ફરિયાદ છે આ પણ આવી રીતે આઈટીઆઈ મેળ

આ લોકોની જે પ્રાથમિક પૂછપરછ કરી તે પછી જાણવા મળે છે તેઓ આરટીઆઈ નો જે કાયદો છે એનો દુરુપયોગ કરીને આ લોકો એસએમસી ની અંદર આ બધી વિગતો મેળવતા હતા અને એ પૂરક ઊંડાણપૂર્વક તપાસ ચાલે છે આ તમામ જે એક્યુસ છે એ લોકોની સઘન પૂછપરછ કરવામાં આવશે અમારી પાસે એવી પ્રાથમિક માહિતી તો છે કે આની અંદર કદાચ એસએમસીના કર્મચારીઓ પણ અંદર સંડોવાળા હોય શકે આવા ઈસમોનો એસએમસીના કર્મચારીઓ જોડે શું જોડાણ છે એ લોકો આનો કેવી રીતે ઉપયોગ કરતા અથવા અથવા એ લોકોની કોઈ મિલી છે કે નહીં એનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં આવશે જરૂર જણાશે ત્યાં ટેકનિકલ સર્વેલન્સ લે સીડીઆર ને એનો પણ ઉપયોગ કરવામાં આવશે અમારી પાસે એવી માહિતી હોય છે કે એસએમસી ના જ અમુક કર્મચારીઓ આવી આરટીઆઈ કરાવી અને પ્રેશર કરીને પછી પૈસાનો તોડ કરતા એવી પ્રાથમિક માહિતી અમારી પાસે આવેલી છે બધું જ્યારે અમારી પાસે પૂરતા એવિડન્સ આવશે તો પોલીસ કડકમાં કડક આવા ઇસમો સામે કાર્યવાહી કરશે સર અત્યાર સુધી કોઈ પણ મનપા કર્મચારી વિરુદ્ધ પગલા નથી લેવાય તો હવે પોલીસ કઈ દિશામાં કઈ રીતે તપાસ પોલીસને જ્યારે બી પૂરતા પુરાવા મળશે ત્યારે પોલીસ અચૂકપણે કડકમાં કડક કાર્યવાહી કરશે આની અંદર એક સૌથી સંવેદનશીલ વસ્તુ એ ધ્યાનમાં આવેલી છે કે આ લોકો આઈટીઆઈ દ્વારા લોકોના નકશાઓ મેળવતા હતા કોઈપણ ઘરનો નકશો કોઈની પાસે જાય એ બહુ સંવેદનશીલ બાબત છે કારણ કે આ નકશાનો ઉપયોગ કાલ ઉઠીને કોઈ ચોરી કરવા માટે કે બીજી રીતે પણ તેનો મિસયુઝ થઈ શકે તો પોલીસની અત્યારે પ્રાથમિક પ્રાયોરિટી એ પણ છે કે અમે તપાસ કરશું કે કેટલા ઇસમોએ આરટીઆઈ દ્વારા આવા નકશાઓ મેળવેલા છે અને એનો ઉપયોગ શું કરેલો છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે આવતા સમયમાં આપ જોશો તો ઘણા અમારી પાસે ઘણું લાંબુ લિસ્ટ છે અને તમામની અમે ઊંડાણપૂર્વક અત્યારે તપાસ પણ કરી રહ્યા છે કે આવા જે લેભાગુ ઈસમો છે જે પ્રજાને ખોટા રીતે બ્લેકમેલ કરીને એ લોકોને ભયમાં મૂકે છે આવા ઈસમોની વિરુદ્ધમાં સુરત પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરવા જઈ રહેલી છે